હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી ગણેશ બધાને. સ્વાગત છે તમારું મારી ચેનલ Gujrati Kitchenમાં. તો આજે આપણે કાચા બટેટા અને ઘઉંના લોટથી ઓછી મહેનતે એકદમ ચટપટો નાસ્તો બનાવશું. તો જ્યારે પણ વધારે કંઈ બનાવવાની ઈચ્છા ન હોય અને કંઈક ચટપટું ખાવું હોય ત્યારે વધારે વસ્તુ વગર આ ચટપટો નાસ્તો તમે બનાવી શકો છો. અને જો તમે ચાટ પકોડી ખાવાના શોખીન હોય તો આ એક જ નાસ્તામાંથી તમને સમોસા, Pakora, pani puri, allo paratha અને કચોડી બધાનો સ્વાદ મળી રહેશે. તો માત્ર 5થી 10 મિનિટમાં બની જાય છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો અહીંયા આપણે આ નાસ્તો બનાવવા માટે સૌપ્રથમ તો એક કાચું બટેટું લીધું છે. મીડિયમ સાઇઝનું કાચું બટેટું. આપણે એની છાલ હટાવી અને સરસ એવું એક વખત વોશ કરી અને પછી આપણે એને પાણીમાં રાખેલું હતું. તો હવે આપણે એ બટેટું લઈ લઈએ અને એક મિક્સિંગ બાઉલ મોટું આપણે લેવાનું છે, કારણ કે બધી વસ્તુ આપણે એમાં જ મિક્સ કરવાની છે. અને હવે આપણે અહીંયા એક મીડિયમ કાણાવાળી ખમણી લીધેલી છે. તો એ ખમણીની મદદથી આપણે આ બટેટાને ખમણી લેવાનું છે. તો અહીંયા આપણે મીડિયમ કાણાવાળી ખમણીથી જ બટેટાને ખમણવાનું છે, વધારે મોટા આપણે હોલવાળી ખમણી નથી લેવાની. તો બટેટું આપણું ખમણાઈ ગયું છે અને હવે આપણે બટેટામાં પાણી એડ કરી અને 2થી 3 પાણીથી બટેટાને સરસ એવું વોશ કરી લઈએ અને વધારાનું બધું પાણી આપણે હટાવી લેવાનું છે. હવે એ બટેટાના છીણમાં આપણે અહીંયા પહેલાં જેમ કીધું એમ અડધો કપ જેટલો ઘઉંનો લોટ એડ કરવાનો છે. તો નોર્મલ જે ઘઉંનો લોટ હોય છે રોટલી માટેનો એ જ આપણે લીધેલો છે. અને અહીંયા આપણે નાસ્તાનો ફ્લેવર ટેસ્ટ વધારવા માટે અહીંયા એક નાની સાઇઝની ડુંગળી, જેને આવી રીતે પાતળું પાતળું લાંબુ લાંબુ કટ કરેલું છે, થોડો કેપ્સિકમનો ટુકડો, આદુ, લીલા મરચાં અને થોડા લીલા ધાણા એડ કરેલા છે. લીલા મરચાં તમે તમારી તીખાસ પ્રમાણે એડ કરી શકો છો. આપણે લસણનો ઉપયોગ નથી કરેલો. જો તમને લસણની ફ્લેવર થોડી વધારે પસંદ હોય તો તમે લસણ પણ એડ કરી શકો છો. બધી વસ્તુ આપણે એડ કરી દીધી એ બાઉલમાં જ. અને આપણે હવે થોડા મસાલા કરીએ. તો મસાલામાં સ્વાદ પ્રમાણે મીઠું, એક ચપટી જેટલી હિંગ અને અડધી ચમચીથી ઓછો કાશ્મીરી લાલ મરચું પાવડર લીધેલો છે. નોર્મલ મરચું પણ તમે લઈ શકો છો. અડધી ચમચી જેટલું ધાણા જીરું, અડધી ચમચી જેટલું જીરું એડ કરેલું છે. જીરું આપણે કાચું જ લીધેલું છે, આપણે શેકવાની કોઈ જરૂર નથી રહેતી. અને નાસ્તાનો સારો કલર આવે એના માટે આપણે અહીંયા અડધી ચમચી જેટલી હળદર એડ કરેલી છે. અડધી ચમચીથી પણ ઓછું આપણે અહીંયા મરીનો પાવડર એડ કરી દઈશું. અને નાસ્તાનો એકદમ ચટપટો ટેસ્ટ આવે એના માટે આપણે અહીંયા અડધી ચમચી જેટલો pani puri મસાલો લીધેલો છે. જો ઘરે અવેલેબલ હોય તો ચોક્કસથી એડ કરજો, કારણ કે pani puri મસાલો એડ કરવાથી નાસ્તાની ફ્લેવર ખૂબ જ સરસ આવે છે. એક અલગ ફ્લેવરમાં આપણો નાસ્તો બનીને તૈયાર થશે. તો આ જે આપણે બેસિક મસાલા છે એ જ એડ કર્યા છે. એક્સ્ટ્રામાં આપણે અહીંયા એક pani puri મસાલો જ એડ કરેલો છે. તો આ બધી વસ્તુ આપણે હવે સરસ એવી એક વખત મિક્સ કરી લઈએ, કારણ કે આપણે બટેટું લીધું છે તો બટેટામાં પણ ખૂબ પ્રમાણમાં પાણી હોય છે. તો પહેલાં આપણે એક વખત મિક્સ કરી અને પછી આપણે થોડું થોડું કરીને પાણી એડ કરશું, જેથી કરીને આપણો જે આ નાસ્તાનો ડો આપણે બનાવીએ છીએ ઢીલો ન થઈ જાય. નાસ્તાને એકદમ ક્રિસ્પી, કુરકુરો અને નાસ્તાનો કલર એકદમ સારો આવે અને જે ઘઉંનો લોટ એડ કર્યો છે એની ફ્લેવર ન આવે એના માટે આપણે અહીંયા 2થી 3 ચમચી જેટલો રવો એડ કરેલો છે. રવો એડ કરવો ટોટલી ઓપ્શનલ છે. જો તમારે એડ કરવો હોય તો તમે એડ કરી શકો છો, પણ 2થી 3 ચમચી જેટલા રવાથી નાસ્તાની ફ્લેવર ખૂબ જ સરસ આવે છે. તો હવે આપણે રવાને પણ મિક્સ કરી દીધો અને થોડું થોડું કરી અને આપણે પાણી એડ કરવાનું છે. એકસાથે વધારે પાણી એડ નથી કરી દેવાનું, કારણ કે આપણે જે આ બેટર બનાવીએ છીએ એને આપણે વધારે પાતળું નથી કરવાનું, એકદમ ઘટ એવું આપણે બેટર બનાવવાનું છે. તો કોઈ પણ ચમચાની મદદથી કે પછી વિસ્કરની મદદથી આ બધી વસ્તુ છે એને એકદમ સરસ એવી મિક્સ કરવાની છે, કારણ કે બટેટું હતું અને સાથે ઘઉંનો લોટ પણ એડ કરેલો છે, તો કોઈ ગાંઠા ન રહી જાય એ વાતનું ધ્યાન રાખી અને બેટરને સરસ એવું આપણે મિક્સ કરી લેવાનું છે. તો જરૂર લાગે એમ પાણી એડ કરતું જવાનું છે અને આપણું બેટર મિક્સ થાય છે ત્યાં સુધીમાં જો વિડીયો તમને થોડો પણ પસંદ આવતો હોય તો પ્લીઝ વિડીયોને એક લાઇક અને જો ચેનલ પર નવા હોય તો જલ્દીથી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને સાથે જ બાજુમાં આપેલા બેલને પણ પ્રેસ કરી દેજો, જેથી કરીને આવી જ સરળ અને ઘરમાં રહેલી વસ્તુથી બનતી રેસીપી તમારા સુધી પહેલાં પહોંચે. તો જો અહીંયા આપણું બેટર છે એ સરસ એવું આપણે મિક્સ કરી દીધું છે અને હું તમને બતાવી દઉં કે જો એકદમ આવું ઘટ એવું આપણે આ બેટરને રાખવાનું છે. જેમ કે આપણે ભજીયા બનાવતા હોય એનું કેવું ઘટ બેટર હોય છે એવું બેટર આપણે રાખવાનું છે. તો ચાલો, બેટર બનીને રેડી થઈ ગયું છે. હવે આપણે આમાં કોઈ પણ ઈનો, સોડા, દહીં કોઈ વસ્તુ એડ નથી કરવાની કે બેટરને રેસ્ટ પણ નથી આપવાનો. એકદમ ઝટપટ આપણે મિક્સ કરી લેવાનું છે અને આપણે નાસ્તો બનાવી લેવાનો છે. ઝટપટ તૈયાર થઈ જાય છે. તો જો આપણું બેટર રેડી છે, તો હવે નાસ્તો બનાવવા માટે આપણે અહીંયા એક કડાઈ લીધી છે. તો મેં અહીંયા કડાઈ લીધી છે, એમ તમે તવો પણ લઈ શકો છો. કડાઈમાં છે એ નાસ્તો એક એક બનશે અને તવો લેશો તો એની તવામાં એક સાથે 3થી 4 જેટલો આપણો નાસ્તો બની જશે. પણ મેં અહીંયા કડાઈ શું કામ લીધી છે એ હું તમને જણાવું છું. તો કડાઈમાં આપણે એક ચમચી જેટલું ઓઇલ લીધેલું છે અને કડાઈનું નીચેનું તમે જે સરફેસ છે એ જોઈ શકો છો કે એ સાંકડું છે. સાંકડું છે એટલે આપણે એમાં તેલ એડ કરશું તો તેલ થોડું ઉપર આવીને રહેશે. એટલે કે આપણે જે નાસ્તો એડ કરશું એને આપણે આવી રીતે ફેલાવશું તો જે તેલ છે એ ઓછું તેલ એડ કરશું તો પણ નાસ્તાની કિનારી સુધી આવી જશે. તો જો અહીંયા તમારી ચોઈસ છે કે તમારે આ રીતે કડાઈ લેવી છે કે પછી કોઈ તવો લેવો છે. તો જો અહીંયા આપણે નાસ્તો છે એક ચમચો જેટલો નાસ્તામાં બેટર લઈ અને આવી રીતે હળવા હાથે બેટરને તેલમાં ફેલાવી દેવાનું છે. અહીંયા આપણો ઓછા ઓઇલથી એકદમ ક્રિસ્પી એવો નાસ્તો બનીને તૈયાર થઈ જશે. તો જો અહીંયા આપણે માત્ર એક ચમચી જેટલું, મોટી ચમચી જેટલું તેલ એડ કરેલું છે, એમાંથી આપણા 2થી 3 નાસ્તા આરામથી શેકાઈ જશે. તો જો અહીંયા આપણા નાસ્તાનો કલર ચેન્જ થાય ત્યાં સુધી નાસ્તાને આપણે એક સાઈડથી થવા દેવાનો છે. બિલકુલ આપણે એને ફેરવ ફેરવ નથી કરવાનો. તો જો આપને કિનારીઓ ઉપર હલકો એનો કલર ચેન્જ થયું એવું દેખાય પછી આપણે એને પલટાવશું અને બીજી સાઈડથી પણ આપણે એમ જ એને ક્રિસ્પી થવા દઈશું. તો નાસ્તો જ્યારે આપણે એડ કરીએ છીએ ત્યારે ગેસની ફ્લેમ આપણે હાઈ રાખવાની છે અને પછી આપણે ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને નાસ્તાને બંને સાઈડથી ક્રિસ્પી થાય ત્યાં સુધી શેકી લેવાનો છે. શરૂઆતમાં ગેસની ફ્લેમ સ્લો રાખશો, તેલ ગરમ નહીં થયું હોય તો નાસ્તામાં તેલ ચડી જશે. અત્યારે તમને નાસ્તા ઉપર ઘણું બધું તેલ દેખાતું હશે, પણ નાસ્તો આપણે જેવો બારે કાઢશું એવો નાસ્તો સરસ એવો સૂકો થઈ જશે, કારણ કે આ જે પ્રોસેસથી આપણે બનાવીએ છીએ એમાં નાસ્તો વધારે તેલ નથી પીતો. તો જો આપણો નાસ્તો છે એ બંને સાઈડથી સરસ એવો હવે શેકાઈ ગયો છે અને તમે એનો કલર પણ જોઈ શકો છો, એકદમ જોરદાર એવો કલર આવ્યો છે કે જેમ તમે સમોસા પકોડાનો, તમને pani puri નો જે ટેસ્ટ હોય છે એ બધો ટેસ્ટ તમને આ એક જ નાસ્તામાંથી મળી રહેવાનો છે. તો ચાલો, આપણો બંને સાઈડથી નાસ્તો છે એ સરસ એવો શેકાઈ ગયો છે, તો આપણે એને એક પ્લેટમાં લઈ લઈએ અને હું તમને નજીકથી પણ બતાવી દઈશ કે એકદમ જોરદાર એવો નાસ્તો આપણો બન્યો છે. તો તમે આને સવાર સાંજ માટે બનાવો કે બાળકોના લંચ બોક્સ માટે, એકદમ પરફેક્ટ એવી રેસીપી છે અને એકદમ ઝટપટ પણ બની જાય છે અને વધારે વસ્તુની પણ આપણે જરૂર નથી પડતી. તો જો અહીંયા સેમ એ જ રીતે બીજો નાસ્તો પણ હું તમને બનાવીને બતાવી દઉં છું અને એનો કલર પણ તમે જોઈ શકો છો, એકદમ ક્રિસ્પી બન્યો છે અને આપણે તેલ પણ એડ નથી કર્યું, એ સેમ જ તેલમાં આપણે બીજો નાસ્તો પણ શેકાઈ ગયો છે. જોઈ શકો છો તમે, આપણે આ નાસ્તામાં શરૂઆતમાં આપણે જે એક ચમચી તેલ એડ કર્યું હતું એમાંથી જ આપણા બે નાસ્તા શેકાઈ ગયા છે. અને હા, ઘણા લોકોને અત્યારે જે મેં તેલ યુઝ કર્યું છે એ પણ ઘણું બધું વધારે લાગતું હશે, તો તમે આનાથી ઓછા ઓઇલમાં, એટલે કે જેમ આપણે થેપલા પરાઠા શેકીએ છીએ એ રીતે પણ આ નાસ્તાને શેકી શકો છો. તમારી ચોઈસ છે કે તમારે કઈ રીતે બનાવવો. તો ચાલો, બે નાસ્તા આપણા શેકાઈ ગયા, એ જ રીતે બધો નાસ્તો આપણે બનાવી લેવાનો છે. તો જો અહીંયા આપણા બધા નાસ્તા બની ગયા છે અને કલર તમે જોઈ શકો છો, મારે કંઈ વધારે કહેવાની જરૂર નહીં રહે. તો ચાલો, આપણો અહીંયા કાચા બટેટા અને ઘઉંના લોટથી નાસ્તો બનીને રેડી થઈ ગયો છે. And thank you for watching.